નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં આપના તમામ હોદ્દેદારમાંથી રાજીનામું આપતા કાન્તીભાઈ સોંદરવા. ધોરાજીના આપનો હોદ્દો ધરાવતા અને મંત્રી, રાજકોટ જિલ્લાના આમ આદમી પાર્ટીના નેતા કાન્તીભાઈ સોંદરવાએ પોતાના પદ પરથી રાજીનામું આપ્યું. કાન્તીભાઈ સોંદરવાએ ધોરાજીના નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર બેમાંથી ટિકિટની માંગણી કરી હતી, પણ ટિકિટમાં સ્થાનિક લેવલે વાલા દવલાની નીતિ સામે રોષ વ્યક્ત જોવા મળેલ અને કાન્તીભાઈ સોંદરવાએ આપમાંથી રાજીનામું આપી દીધેલ. Reporter Firoz Juneja, ABHI CRIME NEWS, Dhoraji.
તમારું નામ?
કાંતિલાલ સોંદરવા, અ, જિલ્લા મંત્રી, આમ આદમી પાર્ટી. અ, ધોરાજી નગરપાલિકામાં અત્યારે સામાન્ય ચૂંટણી ચાલી રહી છે અને આ ચૂંટણીમાં આમ આદમી પાર્ટી તમામ વોર્ડોમાં ચૂંટણી લડી રહી છે. મેં વોર્ડ નંબર બેમાં એક ટિકિટ માટેની માંગણી પાર્ટી પાસે કરેલી હતી, પણ મને કોઈ પણ જાતનો પાર્ટીએ ન્યાય આપેલો નથી અને વાલા દવલાની નીતિ અખત્યાર કરવામાં આવેલી છે. મેં મારી માંગણી હાઈકમાન્ડ સમક્ષ પણ પહોંચાડેલી હતી, પણ હાઈકમાન્ડ મને ન્યાય આપવામાં પણ નિષ્ફળ નીવડેલી છે. કમિટમેન્ટના નામ ઉપર સાચા અને નિષ્ઠાવાન કાર્યકરોને સંપૂર્ણ બાદબાકી કરવામાં આવેલી છે અને અમુક વોર્ડોમાં જાણે કે કોન્ટ્રાક્ટ પદ્ધતિ થી કેન્ડિડેટો ચોઈસ કરતા હોય એ રીતની આખો હવાલો જ આપી દેવામાં આવેલો હતો. અને જેમાં છ, ત્રણ અને બેની અંદરમાં મારો વોર્ડ બે નંબર મેં માંગણી કરેલી હતી, પણ મને ટિકિટ મળી નથી.
શું કહેશો આપ જનતાને?
જનતાને હું કહેવા માંગુ છું કે સાચા અને નિષ્ઠાવાન કાર્યકરોને જો આ રીતે કાપવામાં આવતા હોય તો આમ આદમીની વિરુદ્ધમાં મતદાન કરવું જોઈએ. મતદાન કરવા જાઓ ત્યારે સાચા નિષ્ઠાવાન કાર્યકરોને અને આગેવાનોને, સામાજિક અગ્રણીઓને મતદાન કરજો.